ધ ડિબેટમાં આપનું સ્વાગત છે. આજે આપણે ભારતીય પોલીસ તંત્રની એ સમસ્યાઓ પર ચર્ચા કરીશું જે તેની કાર્યક્ષમતા અને લોકોમાં તેની છબી બંનેને ખૂબ ઊંડી અસર કરે છે. આપણી સામે જે સામગ્રી છે તેમાંથી એક મૂળભૂત સવાલ ઊભો થાય છે. પોલીસ તંત્રની આ બધી સમસ્યાઓનું મૂળ, એનું મૂળ કારણ શું છે? શું તે સિસ્ટમની અંદરની જ કોઈ ખામી છે કે પછી બહારના પરિબળો તેને નબળી પાડી રહ્યા છે? મારો તર્ક એ છે કે સમસ્યાનું મૂળ સિસ્ટમની અંદર જ છે. જુઓ, આપણે એ સમજવું પડશે કે ભારતીય પોલીસનું જે સોફ્ટવેર છે, એટલે કે 1861નો કાયદો, એ નાગરિકોની સેવા માટે બન્યો જ નહોતો. એ તો એક પ્રજા પર શાસન કરવા માટે બનાવવામાં આવ્યો હતો. અને આજે પણ આપણે એ જ સોફ્ટવેર પર એક આધુનિક લોકશાહી ચલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો પછી સિસ્ટમ વારંવાર ક્રેશ થાય એમાં કોઈ નવાઈ નથી.
અને મારો દૃષ્ટિકોણ એ છે કે આપણે સોફ્ટવેરને દોષ આપીને જે હાર્ડવેરની સમસ્યાઓ છે તેને ક્યાંક ને ક્યાંક નજરઅંદાજ કરી રહ્યા છીએ. અને એ હાર્ડવેર શું છે? એ છે રાજકીય દખલગીરી, ભંડોળની અછત અને સ્ટાફની ભયંકર અછત. મારું માનવું છે કે જ્યાં સુધી આ બાહ્ય પરિબળો રૂપી હાર્ડવેરને અપગ્રેડ નહીં કરવામાં આવે, ત્યાં સુધી તમે દુનિયાનું શ્રેષ્ઠ સોફ્ટવેર પણ એના પર ચલાવી શકશો નહીં.
ચાલો, તો પછી આપણે આ સોફ્ટવેરની જ વાત કરીએ. 1861ના કાયદાની જે હંમેશા ફરજ પર, એટલે કે ઓલવેઝ ઓન ડ્યુટી જેવી સંસ્થાનવાદી વિચારધારા છે, એ આજે પણ અમલમાં છે. આનો સીધો અર્થ શું થાય? એ કે એક પોલીસ કર્મચારી કાયદાકીય રીતે ક્યારે ઓફ ડ્યુટી હોતો જ નથી. આંકડા તો ખરેખર ચોંકાવનારા છે. લગભગ 90% પોલીસ કર્મચારીઓ દિવસમાં 8 કલાકથી વધુ કામ કરે છે અને ઘણા તો 14થી 16 કલાક સુધી ફરજ બજાવે છે. અને સૌથી ખરાબ વાત, 73.6% કર્મચારીઓને મહિનામાં એકવાર પણ સાપ્તાહિક રજા મળતી નથી. હવે આવી પરિસ્થિતિમાં કોઈપણ માણસનું શું થાય? સ્વાભાવિક છે કે તે શારીરિક અને માનસિક રીતે ભાંગી પડે, જેને આપણે બર્નઆઉટ કહીએ છીએ. 74% કર્મચારીઓ પોતે સ્વીકારે છે કે એમની ફરજને કારણે એમને હાઈ બ્લડ પ્રેશર અને અનિદ્રા જેવી ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ થાય છે. આ જ થાક અને ચીડિયાપણું પછી જનતા સાથેના તેમના વ્યવહારમાં દેખાય છે, ખરું કે નહીં? કેરળ પોલીસે 8 કલાકની શિફ્ટ પ્રણાલી અપનાવી અને એનાથી કર્મચારીઓના સ્વાસ્થ્ય અને કાર્યક્ષમતા બંનેમાં સુધારો જોવા મળ્યો. આ એક સ્પષ્ટ પુરાવો છે કે જો આપણે આ આંતરિક માળખાને, આ જૂના સોફ્ટવેરને સુધારીએ તો બાકીની સમસ્યાઓ હલ કરવાનો રસ્તો આપોઆપ ખુલી શકે છે.
તમારી વાત સાથે હું બિલકુલ સહમત છું. કામના કલાકો અને એનાથી થતું બર્નઆઉટ એક ખૂબ જ ગંભીર સમસ્યા છે. એમાં કોઈ બેમત નથી. તમે જે આંકડા આપ્યા એ ખરેખર ભયાનક છે. પણ એને મુખ્ય કારણ ગણવું એ રોગના મૂળને બદલે માત્ર લક્ષણોની સારવાર કરવા જેવું છે.
તમે કેરળ મોડેલની પ્રશંસા કરી, જે યોગ્ય છે, પણ હું તમને એક સીધો, એક વ્યવહારુ સવાલ પૂછું. ઉત્તર પ્રદેશ કે બિહાર જેવા રાજ્યમાં જ્યાં 40% જેટલી જગ્યાઓ ખાલી પડી છે, ત્યાં તમે આવતીકાલથી 8 કલાકની શિફ્ટ લાગુ કરવા માટે પહેલું કયું કદમ લેશો? કાગળ પર નહીં, જમીન પર. વાસ્તવિકતા એ છે કે ભારતમાં દર 1 લાખની વસ્તીએ માત્ર 145 પોલીસ કર્મચારીઓ છે, જ્યારે સંયુક્ત રાષ્ટ્રનું ધોરણ 222નું છે. મતલબ કે આપણી પાસે ત્રણ લોકોનું કામ કરવા માટે માંડ બે માણસો છે. તો પછી 8 કલાકની શિફ્ટ શક્ય કેવી રીતે બને? જ્યાં સુધી સરકાર પોલીસ વસ્તી ગુણોત્તર સુધારવા માટે મોટા પાયે ભરતી નહીં કરે અને રાજકીય નેતાઓ પોલીસને પોતાના અંગત સિક્યુરિટી ગાર્ડની જેમ વાપરવાનું બંધ નહીં કરે, ત્યાં સુધી આંતરિક સુધારા માત્ર એક સપનું જ રહેશે.
તમે બહુ મહત્વનો અને વ્યવહારુ મુદ્દો ઉઠાવ્યો છે. હું એ નથી કહેતી કે આવતીકાલથી જ આખા દેશમાં 8 કલાકની શિફ્ટ લાગુ થઈ જશે. એ શક્ય નથી. પણ સુધારાની શરૂઆત ક્યાંકથી તો કરવી પડશે ને? અને એ શરૂઆત વિચારધારા બદલવાથી થાય છે. મોડલ પોલીસ એક્ટ 2006માં આ દિશામાં ઘણા સારા સૂચનો કરવામાં આવ્યા છે, પણ એને લાગુ કરવાની રાજકીય ઈચ્છાશક્તિનો અભાવ દેખાય છે.
કેરળનું ઉદાહરણ એટલા માટે મહત્વનું છે કારણ કે તેમણે એ સ્વીકાર્યું કે કર્મચારીનું કલ્યાણ એ માત્ર એક સુવિધા નથી, પણ કાર્યક્ષમતા વધારવા માટેનું એક રોકાણ છે. તેમણે તબક્કાવાર રીતે આ સિસ્ટમ લાગુ કરી અને એનું પરિણામ શું આવ્યું? કર્મચારીઓ ઓછા બીમાર પડ્યા, તેમની નિર્ણય લેવાની ક્ષમતા સુધરી અને જનતા સાથેના તેમના સંબંધોમાં પણ દેખીતો સુધારો થયો. જુઓ, એક શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ કર્મચારી જ રાજકીય દબાણ જેવી બાહ્ય સમસ્યાઓનો વધુ સારી રીતે સામનો કરી શકે છે.
એક મિનિટ, તમે રાજકીય દબાણની વાત કરી અને મને લાગે છે કે અહીં જ આપણી વચ્ચે મૂળભૂત મતભેદ છે. તમે કહો છો કે એક સ્વસ્થ કર્મચારી દબાણનો સામનો કરી શકે. હું કહું છું કે સિસ્ટમ જ એવી હોવી જોઈએ કે કોઈ પ્રામાણિક કર્મચારી પર દબાણ આવે જ નહીં. આપણે કેમ ભૂલી જઈએ છીએ કે મોડલ પોલીસ એક્ટમાં માત્ર કામના કલાકોની જ નહીં, પણ ડીજીપીની નિમણૂક મેરિટના આધારે થાય અને તેમનો કાર્યકાળ નિશ્ચિત હોય એવા સુધારા પણ સૂચવવામાં આવ્યા છે. આ સુધારાનો હેતુ શું છે? એનો એકમાત્ર હેતુ પોલીસને રાજકીય દખલગીરીથી બચાવવાનો છે. જ્યારે કોઈ એસપીને ખબર હોય કે એનો ટ્રાન્સફર મુખ્યમંત્રીની મરજી પર નિર્ભર છે, ત્યારે તેની પાસે ગમે તેટલું મનોબળ હોય, એ એક હદ પછી ઝૂકી જાય છે. તો સમસ્યા મનોબળની એટલી નથી જેટલી એ સિસ્ટમની છે, જે રાજકારણીઓને પોલીસનો દુરુપયોગ કરવાની અમર્યાદિત સત્તા આપે છે.
હું તમારી વાત સમજુ છું, પણ હું એને એ રીતે નથી જોતી. આપણે રાજકીય દબાણની વાત કરીએ છીએ, પણ એ સમજવું જરૂરી છે કે એક થાકેલું મન અને ભાંગેલું મનોબળ એ જ ભ્રષ્ટાચાર અને રાજકીય દખલગીરી માટેનું પ્રવેશદ્વાર બને છે. જે પોલીસકર્મી પોતાના પરિવાર માટે સમય નથી કાઢી શકતો, જે સતત તણાવમાં જીવે છે, તેની પાસે સિસ્ટમ માટે લડવાની નૈતિક હિંમત આવશે ક્યાંથી? એ તો શોર્ટકટ શોધશે, ખરું ને? એ તો ઉપરથી આવતા આદેશોનું પાલન કરીને પોતાની નોકરી બચાવવાનો પ્રયત્ન કરશે.
જો તેની કાર્યકારી પરિસ્થિતિઓ માનવીય હોય, જો તેને પૂરતો આરામ અને પરિવાર માટે સમય મળતો હોય, તો સ્વાભાવિક રીતે જ તેનું મનોબળ ઊંચું રહેશે. તે નૈતિક રીતે વધુ મજબૂત બનશે અને કદાચ ખોટા આદેશો સામે અવાજ ઉઠાવવાની હિંમત પણ કરી શકશે. એટલે આંતરિક સુધારા એ બાહ્ય દબાણ સામે લડવા માટેનું એક પ્રકારનું કવચ છે.
બરાબર છે, પણ તમે જે માનવબળની અછતની વાત કરી, એ જ અછત આપણને ટેકનોલોજીનો વધુ સ્માર્ટ ઉપયોગ કરવા માટે મજબૂર નથી કરતી? આધુનિક યુગમાં પોલીસિંગ માટે ટેકનોલોજી એક ફોર્સ મલ્ટીપ્લાયર બની શકે છે. આપણી પાસે સીસીટીએનએસ, એટલે કે Crime and Criminal Tracking Network System જેવી રાષ્ટ્રવ્યાપી ટેકનોલોજી છે, જે ગુનાખોરીને ટ્રેક કરી શકે છે. ઘણા રાજ્યોમાં ઈ કોપ્સ જેવી સિસ્ટમ પણ છે, પરંતુ વાસ્તવિકતા શું છે? મોટાભાગના પોલીસ સ્ટેશનોમાં હજુ પણ ટેકનોલોજી ગેપ છે. સ્ટાફને યોગ્ય તાલીમ નથી, કોમ્પ્યુટર જૂના છે અને ઇન્ટરનેટ કનેક્ટિવિટીની સમસ્યાઓ છે. આ શું છે? આ અપૂરતા બાહ્ય સંસાધનો અને તાલીમનો અભાવ છે, જે પોલીસને પાછળ રાખે છે. આ એક સ્પષ્ટ બાહ્ય પરિબળ છે, આંતરિક નહીં.
ના, હું ટેકનોલોજીના મહત્વને જરા પણ ઓછો નથી આંકતી, એ ખૂબ જરૂરી છે. પણ હું ફરીથી એ જ મુદ્દા પર આવીશ. ટેકનોલોજી એક સાધન છે, પણ એ સાધનને વાપરનાર તો માણસ જ છે ને. તમે ખાલી કલ્પના કરો કે એક કોન્સ્ટેબલ 14 કલાકની બંદોબસ્તની ડ્યુટી કરીને, ટ્રાફિક અને ભીડમાં થાકીને રાત્રે પોલીસ સ્ટેશન પાછો આવે છે. શું તેની પાસે સીસીટીએનએસ સિસ્ટમમાં ડેટા એન્ટ્રી કરવાની ધીરજ કે માનસિક ઊર્જા બચી હશે, કે પછી તે જેમ તેમ કરીને કામ પતાવીને ઘરે જવાનું વિચારશે? ટેકનોલોજીનો શ્રેષ્ઠ ઉપયોગ કરવા માટે પણ યોગ્ય માનસિક સ્થિતિ અને પ્રોત્સાહન જરૂરી છે. જો પાયામાં રહેલો કર્મચારી જ માનસિક રીતે થાકેલો હોય, તો તેના હાથમાં શ્રેષ્ઠ ટેકનોલોજી પણ માત્ર એક બોજ બની જાય છે, સાધન નહીં. આ વાત ફરીથી આંતરિક કાર્યકારી વાતાવરણ અને કર્મચારી કલ્યાણના મુદ્દા પર આવીને જ અટકે છે.
અને આ ટેકનોલોજીનો અભાવ અને જૂની કાર્યપદ્ધતિ એ જનતા સીધી રીતે જુએ છે. જ્યારે કોઈ નાગરિક પોલીસ સ્ટેશન જાય છે, ત્યારે તેને માત્ર એક થાકેલો પોલીસકર્મી નથી દેખાતો, તેને એક આખી જૂની બિનકાર્યક્ષમ સિસ્ટમ દેખાય છે. અને આજ તો જનતાના અવિશ્વાસનું મૂળ છે. ચલો એક ઉદાહરણ લઈએ. કોઈ વ્યક્તિનો મોબાઈલ ચોરાઈ જાય છે. તે એફઆઈઆર નોંધાવવા જાય છે. તેને કલાકો સુધી રાહ જોવી પડે છે, કારણ કે ડ્યુટી પરનો ઓફિસર કોઈ બીજા કામમાં વ્યસ્ત છે. પછી તેની ફરિયાદ કાગળ પર લખવામાં આવે છે, જે કદાચ ક્યારેય કોમ્પ્યુટરમાં એન્ટર પણ નહીં થાય. આ અનુભવ પછી એ નાગરિકનો વિશ્વાસ સિસ્ટમ પરથી ઉઠી જાય છે. આનું કારણ માત્ર કર્મચારીનો વ્યવહાર નથી, પણ એ આખી પ્રક્રિયા છે, જે રાજકીય ઈચ્છાશક્તિ અને સંસાધનોના અભાવને કારણે અપગ્રેડ નથી થઈ. જનતાનો અવિશ્વાસ ભ્રષ્ટાચાર, રાજકીય દબાણ હેઠળ થતી ગેરકાયદેસર ધરપકડ અને માનવ અધિકારોના ઉલ્લંઘન જેવી બાબતોમાંથી જ જન્મે છે, જે સંપૂર્ણપણે બાહ્ય પરિબળો છે.
પણ અહીંયા મારો દૃષ્ટિકોણ થોડો જુદો પડે છે. તમે જે ઉદાહરણ આપ્યું એમાં નાગરિકનો પહેલો અને સૌથી મહત્વનો અનુભવ કોની સાથે થયો? એ ડ્યુટી ઓફિસર સાથે. બરાબર. એ ઓફિસરનો રૂક્ષ અને કદાચ અપમાનજનક વ્યવહાર એ નાગરિકના મનમાં પોલીસની છબી કાયમ માટે ખરાબ કરી દે છે. અને આ વ્યવહાર સીધો જ કામના અતિશય દબાણ અને માનસિક તણાવનું પરિણામ છે. જે વ્યક્તિ પોતે સ્વસ્થ નથી તે બીજાને સુરક્ષાનો અહેસાસ કેવી રીતે કરાવી શકે? જો એ જ ઓફિસરને 8 કલાકની ડ્યુટી પછી પૂરતો આરામ મળ્યો હોત તો કદાચ તેણે વધુ સહાનુભૂતિથી વાત કરી હોત. જનતાનો પોલીસ સાથેનો પહેલો સંપર્ક જ જો સકારાત્મક હોય તો વિશ્વાસનો પાયો નંખાય છે. કોમ્યુનિટી પોલીસિંગ જેવી પહેલનો મૂળભૂત સિદ્ધાંત પણ આ જ છે, જ્યાં પોલીસ અને પ્રજા વચ્ચે સંવાદ અને સહકાર હોય. પણ આ સંવાદ માટે પોલીસકર્મી પાસે સમય અને માનસિક શાંતિ હોવી પણ જરૂરી છે.
કોમ્યુનિટી પોલીસિંગનો વિચાર ખરેખર ઉત્તમ છે, પણ એની સફળતા પણ બાહ્ય પરિબળો પર જ નિર્ભર છે. કેરળની જનમૈત્રી યોજના એટલા માટે સફળ થઈ કારણ કે ત્યાંની સરકારે તેને ગંભીરતાથી લીધી, તેના માટે અલગ ભંડોળ ફાળવ્યું અને રાજકીય ઈચ્છાશક્તિ બતાવી. પણ મોટાભાગના રાજ્યોમાં શું થાય છે? પોલીસનો 80% સમય અને શક્તિ વીઆઈપી બંદોબસ્ત, પ્રોટોકોલ ડ્યુટી અને બીજા બિન કોર કાર્યોમાં વેડફાઈ જાય છે. જ્યારે શહેરના ખૂણે ખૂણે પોલીસ ફોર્સ મંત્રીઓ અને અધિકારીઓની સુરક્ષામાં લાગેલી હોય, ત્યારે તેમની પાસે સમુદાય સાથે જોડાવાનો સમય જ ક્યાંથી બચશે? જ્યાં સુધી આપણે પોલીસને આ બિનજરૂરી કાર્યોમાંથી મુક્ત કરીને ગુના નિવારણ અને તપાસ જેવા તેમના મુખ્ય કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવા માટેનું વાતાવરણ નહીં બનાવીએ, ત્યાં સુધી કર્મચારી કલ્યાણની વાતોનો કોઈ અર્થ નથી. અને આ ફેરફાર લાવવા માટે રાજકીય અને વહીવટી સુધારાની જરૂર છે, જે સંપૂર્ણપણે બાહ્ય છે.
આખી ચર્ચાના અંતે મારો મત હજુ પણ એ જ છે કે કોઈપણ ઇમારતનો પાયો તેના પથ્થરોથી બને છે. પોલીસ તંત્રનો પાયાનો પથ્થર એ દરેક પોલીસ કર્મચારી છે. જ્યાં સુધી આપણે એ પથ્થરને, એટલે કે કર્મચારીને, મજબૂત નહીં કરીએ ત્યાં સુધી ઇમારત ટકી શકશે નહીં. 1861ના સંસ્થાનવાદી કાયદાને બદલીને કામના કલાકોનું નિયમન કરવું અને કાર્યકારી પરિસ્થિતિઓમાં સુધારો કરવો એ પ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ પગલું છે. જો પાયામાં રહેલા કર્મચારીનું સ્વાસ્થ્ય અને મનોબળ સુધરશે તો તે સમગ્ર તંત્રમાં એક સકારાત્મક પરિવર્તન લાવવાની ક્ષમતા ધરાવશે. આ પાયાના સુધારા વિના બીજા કોઈપણ પ્રયાસો એ રેતી પર મહેલ બાંધવા જેવા સાબિત થશે.
અને હું આ ચર્ચા પરથી એ નિષ્કર્ષ પર પહોંચ્યો છું કે તમે ગમે તેટલો મજબૂત પાયો નાખો, પણ જો જમીન જ પોચી અને દલદલવાળી હોય તો ઇમારત ગમે ત્યારે તૂટી પડશે.
આ દલદલ છે રાજકીય દબાણ અને સંસાધનોની અછતનું. જ્યાં સુધી પોલીસને આ દલદલમાંથી બહાર કાઢીને સંપૂર્ણ સ્વાયત્તતા અને પર્યાપ્ત સંસાધનોની મજબૂત જમીન પૂરી પાડવામાં નહીં આવે, ત્યાં સુધી કોઈ પણ આંતરિક સુધારા લાંબા ગાળે ટકી શકશે નહીં. પોલીસને કામ કરવા માટે યોગ્ય વાતાવરણ પૂરું પાડવું એ પાયાની જરૂરિયાત છે. એના વિના આપણે માત્ર લક્ષણોની સારવાર કરતા રહીશું, રોગનું જે મૂળ છે એ તો એમનું એમ જ રહેશે.
આ ચર્ચાથી એ સ્પષ્ટ છે કે ભારતીય પોલીસ તંત્રની સમસ્યાઓ કોઈ એક કારણનું પરિણામ નથી, પણ તે બહુપક્ષીય છે અને એકબીજા સાથે ખૂબ ઊંડાણથી જોડાયેલી છે. એક તરફ કર્મચારી કલ્યાણ અને આંતરિક માળખાકીય સુધારા જરૂરી છે, તો બીજી તરફ રાજકીય દબાણમાંથી મુક્તિ અને પર્યાપ્ત સંસાધનો પણ એટલા જ અનિવાર્ય છે. કદાચ સાચો જવાબ આ બંનેના સંતુલનમાં જ રહેલો છે. આ વિષય પર વધુ ઊંડાણપૂર્વક વિચારણા માટે સ્ત્રોત સામગ્રીમાં ઘણું બધું ઉપલબ્ધ છે.